રાત્રે સૂતી હોય ને એના શૂટિંગમાં તો રૂમમાં ઘૂસી જાય, આવા આવા એના વડક વગેરે, પછી તો મારું જ ને એને. આ ભંગારના ભાવો ભાવ જે રહ્યો ને, એ લોકો એને ભગવાન માને, હું એને ભંગાર માનું. ખજૂરે બીજા લગ્ન કર્યા.
ના ના, એ
કાલે જે મેં લાઈવ કર્યું હતું ને એ તો ખાલી ટ્રેલર હતું, હજુ પિક્ચર આખું બાકી છે.
નમસ્કાર દોસ્તો, અસ્મિતા ન્યૂઝના આ પોડકાસ્ટમાં ગુજરાતમાં જે મુદ્દો હાલ ખૂબ ચર્ચામાં છે અને એ મુદ્દો લોકો એ જાણવાની કોશિશ કરી રહ્યા છે કે આ મુદ્દો શું છે અને એ મુદ્દો જે વ્યક્તિ લાવ્યા છે અને એ વ્યક્તિને ગુજરાતમાં ખૂબ ફેમસ વ્યક્તિ છે અને એ મુદ્દો એમને મૂક્યો છે અને એ મુદ્દો હાલ ચર્ચાનો સોશિયલ મીડિયામાં પણ વિષય બન્યો છે. ત્યારે આ મુદ્દે આખો શું છે, એના પાછળના રહસ્યો શું છે, એના રાજ શું છે એ જાણવા સૌ ખૂબ ખૂબ જ્યારે ઉત્સુક છે ત્યારે ગુજરાતની સમક્ષ જે ખજૂરભાઈનો ચહેરો લાવવાવાળા છે એ કીર્તિબેન પટેલ આપણી સમક્ષ આ પોડકાસ્ટમાં ઉપસ્થિત થવાના છે. તો વિશેષ અને વધારાની ચર્ચા અને આખો મુદ્દો જાણવાની કીર્તિબેન પટેલ પાસેથી આપણે કોશિશ કરીશું. તો મળીએ કીર્તિબેન પટેલ કે જેમને સોશિયલ મીડિયાના સ્ટાર તરીકે ઓળખાય છે અને ગુજરાતમાં લગભગ કોઈ એવું વ્યક્તિ નહીં હોય કે કીર્તિ પટેલને એના નામથી ના ઓળખતું હોય. આપણી સાથે છે સોશિયલ મીડિયાના સ્ટાર એવા કીર્તિબેન પટેલ. તો કીર્તિબેન, આમ તો તમે સોશિયલ મીડિયામાં વારે વારે ચમકતા હો છો, પણ આ વખતનો તમારો જે ચમકવાનો મુદ્દો છે એ ચર્ચાનો વિષય બન્યો છે અને ખજૂરભાઈને લઈને તમારો જે વિવાદ સામે આવ્યો છે, ગઈકાલનું તમારું લાઈવ હતું, તો લોકો એ જાણવા ઈચ્છે છે, કારણ કે લોકોએ ખજૂરભાઈનો એક સેવાકીય ચહેરો મસીહા તરીકે, એમને ભગવાન તરીકે અને નિરાધાર લોકોની મકાન તરીકે મકાન આ બનાવતા હોય એ સેવાકીય પ્રવૃત્તિ કરતા જોયા છે. પણ તમે જે વાર્તા રજૂ કરી છે અને ગઈકાલે જે એમના જે લઈને જે કાંઈ લાય કર્યું હતું એ બાબતમાં અમારા થોડા સવાલો છે ને એમની બાબતે આપને પૂછવું છે. તો સૌપ્રથમ તમારી મુલાકાત ખજૂરભાઈ સાથે કેટલા વર્ષ પહેલા અને ક્યારે અને કેવી રીતે થયેલી?
5 વર્ષ પહેલા મારી શરૂઆત થઈ હતી એમને મળવાની. હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક્ટ કર્યો હતો અને એમને મારી લેંગ્વેજ ગમતી હતી, કાઠિયાવાડી લેંગ્વેજ, કે આપણા લાઈવ આપણા સાથે કામ કરશે અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે, એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડીયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી. સ્કૂલના હતા, પોલીસના હતા, એ બધા જ, બરાબર. મેં એમની સાથે કામ પણ કર્યું. પણ સેવા કરવી ને એ તો આપણો માનવ ધર્મ છે અને સેવા કરવી એ ખૂબ સારી વાત છે, એને હું વિરોધ કરતી પણ નથી અને કરવા માંગતી પણ નથી. પરંતુ આજે રાવણ જેવા રાવણનો પણ અહંકાર તૂટ્યો હતો ને, આ એવી વાત છે કે આજ દિવસ સુધીમાં હરેક મેં મીડિયામાં એના જોયા છે ન્યૂઝ, મીડિયામાં એના ઇન્ટરવ્યૂઝ જોયા છે, બધું જોયું છે. અને અત્યાર સુધીનું જે કંઈ પણ મેં ભેગું કર્યું છે ને, અને કાલે જે મેં લાઈવ કર્યું હતું ને, એ તો ખાલી ટ્રેલર હતું, હજુ પિક્ચર આખું બાકી છે. અત્યાર સુધીનું ટોટલ વસ્તુ, ક્યાંથી ફંડ આવે છે, કોને મોકલ્યું છે, ક્યાંથી આવ્યું, કેવી રીતના આવે છે ને કઈ રીતના લોકો એક્સેપ્ટ કરે છે ને ફંડને, એ ટોટલી માહિતી લઈને બેઠી છું. કેટલી બહેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે ને કેટલી બહેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને, એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે, એની સાથે શાંતિથી બનાવે, થોડો ટાઈમ એની સાથે રહેવાનું. ત્યાં એને પાછું એવું છે હો, જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ને ત્યાં જ રહેવાનું, ત્યાં ને ત્યાં ખાવા પીવાનું, એ રીતના આખો સેટ બનાવેલો છે બારડોલીમાં. એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની, એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે, અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ. પણ ઘણી બધી છોકરીઓ મજબૂરીના નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે. મેં અવાજ ઉઠાવીને એ લોકોએ હિંમત કરી છે અને એ બધી જ છોકરીઓ સામે આવશે. એ વેટ એન્ડ વોચ, બરાબર? આ જ વસ્તુ એ છોકરીઓ સાથે બની ને હવે મજબૂરીના નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય, ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ, પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નતો. પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું, મારી સાથે આવું કર્યું, ત્યારે મને એવું લાગ્યું કે સાલું, મેં એને એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું, તું જેવો ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે. કીર્તિ પટેલને કોઈ કોમ્પ્રોમાઇઝની જરૂર આજે નથી ને કાલે નથી. મને કોઈ એવો ફેમસ થવાનો શોખ કે હિરોઈન બનવાનો શોખ નથી, કેમ કે ત્યારે મારું પહેલું જ શૂટિંગ હતું યુટ્યુબ ચેનલનો, યુટ્યુબનો યુ મને નતો આવડતો, મને નથી ખબર એક્ટિંગ એટલે શું. હું મારી દુનિયામાં મોજમાં હતી. પરંતુ એની સાથે મેં ઘણું બધું વર્ક કર્યું. ધીરે ધીરે મને ખબર પડી કે આના જે મારા તરફના જે વર્તન છે ને ગલત હતું, બરાબર? એને મને પ્રપોઝ માર્યો ને મેં એને બે થડાકા પણ ઠોકેલા છે ગોવાની અંદર. એને મેં મારેલો પણ છે, બધા વચ્ચે બેઇજ્જત પણ કરેલો છે. અને પછી મેં એને ચેલેન્જ આપી હતી કે ભાઈ, તું જો તારી ચેનલ કરી શકતો હોય ને તો કીર્તિ પટેલ પણ ખુદની ચેનલ લોન્ચ કરશે. અને ત્યાર વખતે નવરાત્રીના પહેલા દિવસે ગોવાથી આવીને 5 વર્ષ પહેલા મેં મારી ચેનલને લોન્ચ કરી હતી. હરેક નવરાત્રીમાં જઈ જઈને ટિકટોકની મોજ કરીને મારી ચેનલ આવી હતી.
હા, ખબર છે.
ટિકટોકની મોજ કરીને કીર્તિ પટેલની ચેનલ આવી હતી. મેં મારું શૂટિંગ ખુદ સ્ટાર્ટ કર્યું હતું. હું કંગના રાણાવત જેવી જિંદગી જીવું છું કે કદાચ મૂવીમાં લેવી હોય તો લે, નતર કાંઈ નહીં, ખુદનું પ્રોડ્યુસ કરાય. મને એટલી ખબર પડી, અત્યાર સુધીમાં જેટલા પણ સોંગ બનાવ્યા ને એ મેં મારા ખુદના ખર્ચે અને મારા ખુદના દમ પર બનાવ્યા છે. મને કોઈને ત્યાં કામ કરવું પણ એવી રીતના ગમતું નથી કોમ્પ્રોમાઇઝમાં. એ મારું સ્વાભિમાન ને મને મારું સન્માન વાલું છે. એટલે આને મેં વોર્નિંગ આપી હતી. અને ત્યાર વખતે કીર્તિ પટેલ બહુ ડાહી હતી. આ દુનિયા કેવી છે સાહેબ કે ખરાબ બનાવનારી દુનિયા છે અને જ્યારે કોઈ પણ વ્યક્તિ ખરાબ બને ને પછી આ જ દુનિયાથી સહન નથી થતું ને આ દુનિયા છે સાહેબ. આજે 5 વર્ષ પહેલાની કીર્તિ કેવી હતી? ગાળો નથી બોલતી, હે કદાચ કોન્ટ્રોવર્સી કરતી હતી તો અમારો મીઠો ઝઘડો હતો, ટિકટોક ઉપરનો મીઠો ઝઘડો હતો કોન્ટ્રોવર્સી, અને એમાં કીર્તિ પટેલ ગાળી નથી બોલતી. સામેવાળાએ જે અમારી કોન્ટ્રોવર્સી કરી ની બધાય સારા હતા, એ લોકોએ મને કોઈ દિવસ ગાળ નથી આપી. અમારો મીઠો ઝઘડો ચાલતો ટિકટોકમાં પણ, પરંતુ તે જેમ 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 ધીરે ધીરે આગળ વધી ને એમ ગાળો બની એટલે કીર્તિ પટેલ ગાળો બોલતી થઈ. પણ તમને શું લાગે છે, કીર્તિ પટેલ એક જ ગાળો બોલે? તમે આ ભંગારના ભાવો ભાવ જે રહ્યો ને, જે લોકો એને ભગવાન માને, હું એને ભંગાર માનું છું. ઈ વ્યક્તિને તમારે પૂછી લેવાનું, બધા એની સાથે જે રહેતા હોય ને બધા વ્યક્તિને આના શબ્દો શબ્દોમાં કેટલી ખરાબ ગાળો નીકળે ને એવી ગાળ તો આ કીર્તિ પટેલની નથી આવડતી. પણ છતાં પણ જે ખુલીને ગાળ બોલે એને લોકો ખરાબ કહે છે, અને જે પીઠ પાછળ કેટલી મોટી રાજરમત રમે છે ને એને લોકો ભગવાન તરીકે પૂજે છે. પરંતુ આ ભગવાનનો ચહેરો હજુ તો મેં એક ટ્રેલર જ આપ્યું છે, હું તમને આપીશ પુરાવા સાથે અને લઈને બેઠી છું. હું છે ને ક્યારેય પુરાવા વગર વાત નથી કરતી અને સબૂત વગર કોઈ દી બોલતી નથી. આ કીર્તિ પટેલની કહેવાય ને, મારું મેં બહુ દબાવ્યું, છુપાવ્યું. મારા મા બાપને તો કોઈ દિવસ કોઈ એવું કહી શકે કે આને મારા અડપલા કર્યા, મને કોઈ આવી રીતના છેડતી કરી, મને આવી રીતના હું રાત્રે સૂતી હોય ને એના શૂટિંગમાં તો રૂમમાં ઘૂસી જાય, આવા આવા એના અડપલા કર્યા, પછી તો મારું જ ને એને.
આ તમારા
બીજી બધી છોકરીઓ કેમથી સહન થતું હોય, અને એની સાથે જેટલી જેટલી છોકરીઓ કામ કરીને ગઈ ને એ બધી અંદર ખાને પૂછી લેવાનું આને આ જ કર્યું છે. ઘણી બધી છોકરીઓ મા બાપને ન કહી શકે, એવું કે તો કામ પર ન આવવા દે, પણ હું તો ખુલીને કેવા વાળી છું. મેં મારા મા બાપને કીધું તું, પણ મારા મા બાપે ત્યારે મને આ મારા મા બાપ પાસે 3 વાર ગયો, કાજુ કતરીને પેંડા લઈને જાય પાછો મારા બેટો, મારા બાપાએ મને ચૂપ કરાવવા માટે મારા બાપાને, મારા પપ્પાને, મારા ભાઈને બધાને ભોળવા આને અને મને ચૂપ કરાવી કે ભાઈ કીર્તિને કયો કોઈ આવું બધું કરે નહીં. ત્યારે હું ગાળે ન બોલું, કાંઈ નથી કરતી, પણ છતાં પણ મેં ચેલેન્જ તો આપી હતી કે આ પબ્લિકને ખબર પડી, પણ મારા મા બાપે મને સમ આપી પણ કીધું કે ભાઈ જવા દે ને. પછી મેં એને કીધું તું ગાળ દઈને કે આજ પછી કોઈ, મેં તો જિંદગીમાં મને અનફોલો કરી ને તો જોઈ લે, દેખા દેખીનો સંબંધ રાખ્યો તો, કેમ કે અનફોલો કરે તો મારે પબ્લિકને જતાવવું પડે.
બરાબર.
અનફોલો મને ખજૂર કરે તો મારે પબ્લિકને કેવું પડે કે મારે કેમ એની હારે સંબંધ બગડ્યો. એ ફોલો એટલા માટે મને રાખેલી હતી કેમ કે પબ્લિકને એ ખબર નહોતી કે આની હારે બગડ્યું છે કે નથી બગડ્યું. પબ્લિક કન્ફ્યુઝનમાં હતી, પણ આજે પબ્લિકનું કન્ફ્યુઝન મેં દૂર કરી દીધું છે. બીજી વસ્તુ કે ખજૂર છે જેને બધા એમ કે છે તો તમે વિચારો કે યુટ્યુબની એવી કોઈ મોટી આવક નથી કે જે માણસ એવું કહેતો હોય કે હું આ કરું છું, સેવા કરવી એ બહુ સારી વાત છે, પણ હું કરું છું ને એ અહંકાર બોલે છે. અહંકાર. રાવણ જેવા રાવણને કીધું ને અહંકાર તૂટ્યો, તો આ તો માણા છે. હરેક મીડિયામાં એવું બોલે છે કે હું મારી કમાણીમાંથી 99% વાપરું છું સેવામાં.
પણ આ વિવાદ, આ 5 વર્ષ પહેલાની તમારી સાથેની ઘટના અને આ 5 વર્ષ પછી આ વિવાદ આવ્યો, 5 વર્ષ પછી કીર્તિ પટેલ બોલ્યા અને ત્યાં 5 વર્ષ સુધી ચૂપ રહ્યા અને અત્યારે કેમ બોલવું પડ્યું? ઈ એક
સમય બળવાન છે. હંમેશા કહેવાય ને કે માણસ સમયની રાહ જોતો હોય. અને આજે કીર્તિ પટેલને બોલવું તો ઘણું, પણ એ સમય નહોતો, કેમ કે પબ્લિક તો એને ભગવાન માનતી હતી. હું એ સમયમાં જો બોલેત ને તો આ પબ્લિક મને જ ગાળો દેત, એટલે તું ખોટી છું ને આવી છું ને ફલાણું ઢીકણો મારો કજુ મારો ભગવાન. તો તમે અનુષ્ઠાન કરો તમારા ભગવાનના ભાઈ, માળા કરો તમારા ભગવાનના નામની, મને કોઈ તકલીફ નથી. તમે ભગવાન માનતા હોય તો મારા માટે પણ એ ભંગાર છે, બરાબર? ત્યાર વખતે સમય નહોતો સાહેબ.
મને ઘણીવાર વિચાર આવે, અમે ચેનલના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હોઈએ તો કીર્તિ પટેલ જે જે ચહેરાઓ ખુલ્લા પાડે છે અથવા તો જ્યાં જ્યાં કીર્તિ પટેલ સામી પડે છે કે લડત આપે છે, તો કીર્તિ પટેલને ક્યાંય આમ લોકોનો કે કોઈ બીજા કોઈ જેની સામે પડે તો અમે તો તમે રાજદીપસિંહ રીબડા જેવા સાથે તમે પંગો લઈ લીધો તો તમને આમ ડર નથી લાગતો આમ જીવન?
બિલકુલ નહીં. હું એવું માનું છું, સરદાર વલ્લભભાઈ એક લોખંડી પુરુષ હતા ને એના આપણે વંશજો છીએ. એક લોખંડી પુરુષનું લોહી આપણા રગ રગમાં વસે છે અને એ પટેલ સમાજથી હું બિલોંગ કરું છું. કદાચ હું એક વસ્તુ એમ કહું છું, કદાચ કીર્તિ ગાળો બોયલી, ચલો મને મારા સમાજે કદાચ અપનાવી ના અપનાવી, પણ એક પટેલ સમાજનો જો દીકરો હોત તો, પટેલ સમાજનો જો દીકરો હોત ને તો મારો સમાજ આજે મારા વખાણ કરતો હોત કે ના, આપણા સમાજમાં પણ કોઈ હિંમત વાળો કોઈ છોકરો છે. પણ આજે કાંઈ વાંધો નહીં, મારા ઘરે 5 દીકરીઓ છે, મારા પપ્પાને એમને, હું પાંચમી છોકરા ટાઈપ જ રહેવા વાળી છું, છોકરો છું ને પટેલ સમાજ માટે પણ છોકરો છું, કદાચ સમાજ માટે કદાચ મારો સમાજ મને સાથ આપે ને તો એમ કીર્તિ પટેલ જે અત્યારે બે ડગલા વધે છે ને, તો મારા સમાજ માટે મારો જીવ આપી દઈશ દોડીને. સમાજનો સાથ મળ્યો ને સાહેબ તો. પણ આજે વસ્તુ એવી છે કે દુનિયાની સોચ દૂરથી નાણાંને ગમે તેવું કહી શકે લોકો, પણ જે પર્સનલ ઓળખતા હોય ને એને જ ખબર પડે કે કીર્તિ પટેલ વ્યક્તિત્વ શું છે.
હમણાં ફેસબુકમાં અને બીજે ત્રીજે આપણે જોઈએ છે તો એક તો પેલું તેલ વાળું બહુ ચાલ્યું છે, શુદ્ધ ઘાણીનું તેલ. બીજું એક ભાઈ મનીષભાઈ કરીને કોઈ સૌરાષ્ટ્રના વ્યક્તિ છે અને સહજ સિંગ તેલ એમની બ્રાન્ડ છે. હા, અને 5 લીટર મોકલાવું મારા વાલાથી એ ફેમસ થયા છે ત્યાં.
હા, મેં વિડીયો બનાવેલો કે 5 ગાળો મોકલાવું મારા વાલા, એમનો ડાયલોગ હતો.
એટલે એવી જ રીતે હમણાં ખજૂરભાઈનું પણ અન્નપૂર્ણા સિંગ તેલ આવ્યું હતું અને એમ એ પોતે પણ એક તેલનું બ્રાન્ડિંગ કરતા હતા અને પછી પાછી એ બધી પોસ્ટો ડિલેટ થઈ, તો એમાં તમે શું જાણો છો કે એ આખી ઘટના શું છે?
હવે એમાં તો હું જે જાણું છું ને એ તો કદાચ આ ગુજરાત જાણતું નથી. મનીષભાઈ પ્રોપર બિઝનેસ કરે છે, એક બિઝનેસમેન છે ને, એને જે માર્કેટિંગ કર્યું ને મનીષભાઈએ, એને તો કહીને જ કર્યું છે કે હું એક બિઝનેસમેન છું, એક બિઝનેસ કરું છું, બરાબર. પણ આ વ્યક્તિએ સેવાના નામે માણસને, મારી ભાષામાં કહેવાય ને તો બનાવી નાખ્યા. સેવાના નામે એવું કીધું કે અન્નપૂર્ણા બ્રાન્ડ મારી 12 વર્ષ જૂની, મારી પોતાની બ્રાન્ડ મારી છે અને આ જે કંઈ પણ ફંડ આવશે, જે કંઈ પણ પૈસા આવશે એ સેવામાં વપરાશે.
વાપરશો.
આજે હું તમને સાહેબ એક વાત કરું કે કોઈ પણ માણસે સેવાના નામે બિઝનેસ ચાલુ કર્યો હોય, બરાબર, તો પછી તમારું ટકાવારીનું, પ્રોફિટનું એવું કંઈ જોવાનું હોય? હે, બરાબર.
સેવા એટલે સેવા થઈ, પછી એમાં બીજી ટકાવારી બીજી કઈ ચર્ચા ના હોય.
તો આજે અન્નપૂર્ણાવાળાએ આને છે ને પાર્ટનરશીપ આપી ખાલી માર્કેટિંગની કે 20%, 20% પાર્ટનરશીપ આપી. એટલે છે ને એને ખબર પડી ગઈ ખજૂરને કે આમાં તો પ્રોફિટ જાજુ થયું, ભંગારને, સોરી ભંગાર, એ ભંગારને ખબર પડી ગઈ કે આમાં પ્રોફિટ વધારે છે. તો એને છે ને પેલા માલિકને એવી વાત કરી કે હવે મને 20% ને મારે 33% જોઈ. હવે પેલા તો બિચારા આટલું બધું લઈને આટલું બધું માર્કેટિંગમાં ફેલાવો કરી નાખ્યો એની બ્રાન્ડનો, અને પછી આડો અવળો થાય તો ભાઈ એને તો મજા ન હોય બિચારાને, એટલે એને 33% પણ આપ્યા.
બરાબર,
બરાબર. જે માણસને તમે એમ કહો છો કે મારી બ્રાન્ડ છે, મારે સેવામાં પૈસા નાખું છું, પબ્લિકને સેવાનું કહીને ઈ તે માર્કેટ કરતા વધારે ભાવમાં ડબ્બો વેચે છે ભાઈ, બરાબર.
વધારે
અને ક્યાં ક્યાં પ્રોડક્શન થાય છે ને મારી પાસે છે હો બાયોડેટા, કે અન્નપૂર્ણાનું જે ફેક્ટરી છે ને ત્યાં કણે આ લોકોની ડિમાન્ડ વધી ગઈ હતી, પબ્લિકે બહુ સારો સપોર્ટ આપ્યો, એમાંય ના નહીં, પણ ડિમાન્ડ વધી ગઈ હતી ને એટલે જેને તેની પાસે તેલના ડબ્બા ભરાવતા હતા એ મારી આંખની સામે છે, અને આના દબાવી દેતા હતા, બરાબર.
પછી ફાઇનલ અન્નપૂર્ણા વાળા સાથે ડખો ક્યાં થયો?
પછી ડખો અહીંથી થયો 33% માંગ્યા, પછી 33% પણ આપ્યા, બરાબર.
હા,
પછી પાછી નિયત બગડી આની કે હવે જો આ 33% આપતો હોય તો લાઈને હું કહું, તો એને એવી વાત કરી કે મારો ભાઈ તરું નહીં તે કે મહેનત કરે છે, અમે બે ભાઈઓ ગામો ગામ જઈ છીએ, બરાબર, આટલી એડવર્ટાઈઝ કરી છે, તો મેં તારે મારે 35% ને મારા ભાઈને 35% એમ કરીને મને 70% આપો.
બરાબર, 70% બરાબર,
માલિક તો બિચારો ભોળો ભગવાન ના હતો, એને તો બિચારો એમાંય રાજી થઈ ગયો. પણ એને પછી બેઠકમાં રાત્રે સીએ ને બોલાયો અને મીટિંગ કરી, તો સીએ કીધું એમને કે ભાઈ તમે ગાંડા થઈ ગયા છો, આજે તમે 70% આપો તો કાલ 70% જેનો ભાગ હોય ઈ માલિક ગણે કે 30% વાળો ગણે?
બરાબર.
પછી આખી માલિકી કોની ગણે?